ભુજ હાટ ખાતે પ્રગતિ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું, જે અંતર્ગત વિવિધ સ્ટોલ રાખવામાં આવેલ છે. મહિલા પ્રતિભાઓની હસ્તકળાને પ્રોત્સાહન આપવા પ્રગતિ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવેલ છે. Story report by Karan Vaghela, Bhuj.
આ આપણું પ્રગતિ એક્ઝિબિશનનો આઠમો એક્ઝિબિશન છે અને પચાસ સ્ટોલથી શરૂઆત કરી હતી, આજે પંચાણું સ્ટોલ આપણે કરી શક્યા છીએ. આપણે આજે આપણું એક્ઝિબિશન દીપ પ્રાગટ્ય માટે ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, દિલીપભાઈ દેશમુખ અને મોહનભાઈ ના હસ્તે આપણે દીપ પ્રાગટ્ય કર્યું અને સાથે સાથે એક સ્ત્રી સશક્તિકરણની મિસાલ એવા માધાપરના વીરાંગનાઓ, જે આપણે ભારત પાકિસ્તાનના યુદ્ધ વખતે દેશની પરવા કર્યા વગર જે લોકો જીવનો જોખમમાં મૂકીને જે દેશની રક્ષા માટે જેને પોતાનો જે પરાક્રમ દેખાડ્યો, એ લોકોના એના પણ હસ્તે આપણે દીપ પ્રાગટ્ય કર્યું, જે એક સંદેશ હતો દરેક સ્ત્રી માટે સશક્તિકરણ માટે. આપણે એ પ્રગતિ એક્ઝિબિશનની અંદર આખા કચ્છ લેવલેથી કે જે કનકપુર અબડાસાથી કરી અને મુન્દ્રા, માંડવી, ગાંધીધામ સુધીમાં લગભગ જે લોકો કંઈ પણ ઘરે હસ્તકલા કરતા હોય કે જે કોઈ ગૃહ ઉદ્યોગ ચલાવતા હોય, હાથની બનાવેલી વસ્તુ હોય કે જે એના ટેલેન્ટથી ઉદ્ભવેલી કરેલી વસ્તુ હોય, એ લોકોને સેલિંગ પ્લેટફોર્મ મળે એના માટેની દરેક વસ્તુ એ લોકો અહીંયા સેલિંગ કરશે.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.